આપણા દેશમાં જે ફર્ટિલાઇઝર ઉત્પન્ન થાય છે એમાં 50% દેશની બધી જ કંપનીઓ ઉત્પન્ન કરે છે અને 50% બહારથી આવે છે. એમાં ખાસ કરીને 50%માં મોટા ભાગનું ચાઇનાથી આવે છે. આ વર્ષે ચાઇનાએ કૃષિ ક્ષેત્રે જે એની દિશા બદલી છે, એટલે નિકાસ કરતું એમનું જે તંત્ર હતું ફર્ટિલાઇઝરનું એ સંપૂર્ણપણે બંધ કર્યું છે, એટલે એ શોર્ટેજ ઊભી થઈ છે. અને જે ભાવ વધ્યા છે રો મટીરિયલના, એના કારણે પ્રાઇવેટ કંપનીઓ બહારથી મગાવવામાં કચાશ કરે છે, એટલે ઉત્પાદન જે પ્રમાણમાં આવવું જોઈએ એ આવતું નથી, એના કારણે શોર્ટેજ વર્તાય છે. ચાઇનાની જે મોનોપોલી દરેક ક્ષેત્રમાં હોય છે, એમાં આ વર્ષે એણે નિકાસ કરવાનું બંધ કર્યું, એની ખાસ કરીને આપણે શોર્ટેજ વર્તાય છે.
સાહેબ, નિરાકરણ આવશે હવે, શું લાગે છે?
આપણે ઉત્પાદન વધારવાનો પ્રયાસ કરીએ છીએ એટલે ચોક્કસ નિરાકરણ આવશે.